રામ રામ ખેડૂત મિત્રો, આજે આપણે નટરાજ થ્રેસર વિશે વાત કરીશું. પહેલાં તો આપ સૌને હેપી મકર સંક્રાંતિની શુભકામના આપણા પરિવારને. આજે આપણે નટરાજ થ્રેસર વિશે વાત કરીશું. જે મિત્રોને લેવાનું હોય મિત્રો, આખો વિડીયો ધ્યાનથી જોજો, ના સમજાય તો બીજી વખત જોજો. આપણે આગળથી ચાલુ કરીએ તો રોટાવેટરનો ડબલ જોઈન્ટ આવે છે ને આપણે આ ત્રણ કઠોરની, ધાણાની, જીરાની ત્રણે અલગ અલગ ફૂલી આવે છે. ને આપણે પટ્ટા બદલાવા હાવ સરળ છે. બે દસાનીના બોલ ખાલી ખોલીને પટ્ટા બેલ્ટ બદલે થાય છે ને આ ફૂલી આપણે ઓટો સ્પીડરની સ્પીડ બદલાવી તો બદલી શકે છે. બીજી વાત કરીશું તો આપણે આ હેવી લોડ વ્હીલ, જે આપણે ટ્રેક્ટરના ઉપર થ્રેસર ઉપર લોડ ન પડે એ હેવી લોડ વ્હીલ આવે છે, જે પાંચસોથી સાતસો આરપીએમ ઉપર ચાલે છે. આ ત્રણનું ટોકરી મોડલ છે, જે આ ટોકરી છે તે આ સાંકડા રસ્તામાં અને ઉપર નીચે થઈ શકે છે. આપણે ડ્રમ છે એ ત્રણ ફૂટનો આવે છે, જે આપણે નટરાજનું એક અલગ થ્રેસર છે, કારણ કે કટિંગ માલને આ પટ્ટા દ્વારા ઉપર લઈ જાય છે. તો બીજી કંપની શું કરે છે, આ કટર જ્યારે કાપી નાખે છે તો જ નીચો ઓવર થાય. બાકી નટરાજ પટ્ટા સિસ્ટમને કારણે અખવી કટર જારી આપે છે અને સારણો ન ભરાય તે તે માટે નીચેની બાજુ બીજો સારણો આપે છે, મોટો ટૂલ બોક્સ આપે છે. આ બાજુની વાત કરીએ તો આ સારણા માટેની સંતરી આપેલી છે. આથી આપણે ઝટકો સેટ કરી શકીએ છીએ. અને ડબલ જોઈન્ટ સોકડીનો આવે છે, જે આપણે આરપીએમ ટ્રેક્ટરના મેચિંગ ઉપર સંતરી નાના મોટી કરી શકીએ છીએ. અને આ કાંધાનું એલિવેટર આવે છે, જે આપણે સારણાનું બધું જો માણસોને જો અત્યારે શું આધુનિક જમાનામાં બધા ખેડૂતને મોડું હોય તો મોડું થતું હોય તો ત્યાં માણસોને ઓછી જરૂરમાં કાંધાનું એલિવેટર છે ને. આ ચુસ્કી પેન છે, જે વધારાના ડાખરા આવે અથવા દાણા આવે તો આ નીચે જારીમાં નીકળી જાય છે ને વધારાના ડાખરા ઉપાડી લે છે. ને તમે નટરાજ કંપનીના નંબર સ્ક્રીનશોટ લઈ શકો છો. આ નટરાજ કંપનીના વિજયભાઈ ને કિરીટભાઈના નંબર છે. નટરાજ થ્રેસર, visnagar, Unjha, Mehsana. ને ત્રણ ચારણા આવે છે ને નીચેના બે ચારણા આવે છે, એ તમને બતાવું. આ નાનો ટુકડો આવે છે ને હજી એની બાજુમાં નાનો ટુકડો આવે છે. ટોટલ ત્રણ ચારણા અખવા, નીચે રેતીનો ચારણો બે, અહીંયા ટોટલ એટલા ચારણા આવે છે. અને મિત્રો, હવાની વાત કરીએ તો નટરાજ થ્રેસરમાં ચારેય બાજુ પડદા આપેલા છે. એની સિવાયની આ ચારેય બાજુ બે બારી આ બાજુ, બે બાજુ ઓલી બાજુ બારી આપેલી છે. અને આ હેન્ડલ આપેલા છે, જ્યાં સ્ટીકર પણ મારેલા છે હવા બંધ ચાલુના. અને બીજી હવા તમે આ ફૂલી દ્વારા સેટ કરી શકો છો. અહીંયા ધાણાની માટે ડબલ પટ્ટી આવે છે. આ કઠોળ માટેનું છે, આ કઠોળ માટે, આ ધાણા માટેની ફૂલી છે. જે આપણે જે રીતની હવા સેટ કરવી એ રીતની હવા સેટ થઈ. ને આ દાણાનું એલિવેટર છે, અહીંયાથી આપણે ટોલી ભરી શકીએ છીએ, અહીંયાથી બાસકા ભરી શકીએ છીએ.
મિત્રો, વાત કરીએ તો આપણે કોઈ પણ ટ્રેક્ટરમાં ચલાવવા માટે કોકને સાતસો આરપીએમનું હોય છે, કોકને છસો આરપીએમ, તો નટરાજ થ્રેસરને ખૂબ જ સારી વાત કે અહીંયા નાનકડી જે આઠની સાતની ફૂલી આવે છે. જો તમારે ભવિષ્યમાં કોઈ ટ્રેક્ટર બદલાવાનું થાય તો તમારે થ્રેસરની કોઈ અલગથી ખર્ચો ન કરવો પડે. આ ખાલી ફૂલી બદલાવો તો તમારા આરપીએમ મેચિંગ થઈ જાય છે. આપણે વાત કરીએ તો આ ઉલટી કરાવવાની બારી આવે છે. તમને ખોલીને ડ્રમ બતાવું. આયા છે ડ્રમ, હાવ નીચી હાઇટની, જે આપણે ઉલટી કરાવવામાં ખૂબ જ આપણે મગ ને ચોળીને એવા લીલા પાક હોય તો આપણે ઉલટી કરાવી શકીએ છીએ. અને મિત્રો, આમાં આપણે માંડવીને મગફળી નેરડા સિવાયના બધા જ પાકો કાઢેલા છે. જે બીજા થ્રેસર આવે છે, બેક ટોકરી મોડલ છે, તે પંજાબના છે, ધાણામાં ફાડ બહુ કરે છે. અને આપણે આ ગુજરાતનું વિસનગરનું જ છે. આપણે તમે જોઈ શકો છો, નટરાજ એગ્રો ઇન્ડસ્ટ્રી, જય અંબે, ઉમતા ખેરાડ રોડ, વિસનગર ફોન નંબર છે. સબસિડી સબસિડી પાત્ર છે. તમે નંબર લઈ શકો છો, એડ્રેસ જોઈ શકો છો, કંપનીમાં રૂબરૂ વિઝિટ કરો અને નટરાજ થ્રેસરનું મશીન વસાવો. અને ટાયર હેવી આપેલા છે અને જે આપણે આ સાંકડા રસ્તામાં ને નીકળી જાય છે, કોઈ ટાયરથી બહારની બાજુ નથી, જે ટાયરની રેવલ જ બે બાજુ રાખેલું છે ને તો એટલું ઊંચું વધારાનું. મિત્રો, આપણે વાત કરીએ તો શેઢા પારે કોકને આપણે ખરું પૂરું થાય ત્યારે શેઢા પારે ઘણા થ્રેસરો નીચી હાઈટને આવે છે, અડી જાય છે. આમાં જોવો તમે કેટલો પેસ છે, બંને બાજુ જોઈ શકો છો. એલી એલિવેટરો હેઠ અડવાની શક્યતા રહેતી નથી. મિત્રો, આ નટરાજ થ્રેસરમાં ઘણા મોડલ આવે છે, ટોકરી મોડલ આવે છે, ઓટો ફીડર મોડલ આવે છે, આપણે ત્રણ શાફ્ટિંગ મોડલ આવે છે, સિંગલ શાફ્ટિંગ અને મગફળીનું થ્રેસર બનાવે છે, એરડાનું થ્રેસર બનાવે તો તમારે કંપનીમાં રૂબરૂ વિઝિટ કરવી. આવા જ અવનવા વીડિયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો.